દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
હું કોઈ ગાંડો નથી રે, હું કોઈ ડાયો નથી રે. લે આ કે બેઠા લે.
મારા ભાઈનું મગજ એવું હોય તે ગોમની વસ્તીને પથારી ફેરવી નાખી અને ગોમની પબ્લિક હવે તો મને બોલે.
હેડો, એ તો વખત થઈ જાય, એ દવા છે.
એ ગોમમાં ઓરે હારા દવાખાને તો આવી જાય કે?
આઈ ગયા.
આ જો એક ચપ્પલ, એક બૂટ આ પહેરીને આયા જો, એના દેદાર તે જોજો.
અલ્યા, ઇન્ડિયા પાકિસ્તાન તોય લાયેલા ગોળીઓ.
હે હે
હમણાં આલુ જોઈએ કારમાં જટકી રે વરી.
કે ભાઈ.
એ જો હેઠા બેહો તમે હવે હોય.
આ બાજીનો હક પર હમણાં અડતો ના મારા ભાઈનો ભાઈ છે એટલે. દોચી ને ચારે ચાર બાર આવશી રા.
હેઠા બેહો તમે હવે.
શું છે?
મેરે કો મારતે સાલા.
એના મોટા વધારે બોલતા શીશો.
લેવડો તમે.
નીકળો અહીંથી. નકા ખંજેરું હમણાં.
દોડો.
નેકળ નકા આઈ હોતી.
જોજો કેવું કરીને જાય.
તમે ઝડપી દવા કરાવો યાર આ ગોડા.
અને હવે પાલનપુર જ તો ભરતી કરવા પડશે.
ના ના, અંબાજી મેલો પરા છો.
એ હિંમત કરીએ કો તો ગોડાની પડી એ છે ને જેલ હિંમત ગાલ્યા પરા.
ઓવે. ઈદ મેકો પરા દખત જાય.
એ પારા જા ઈ પડ્યા રે.
હા, ઈદ મેલો પરા.
ઈ જ મેલ્યા પરા કે કોઈ ઝંઝટ જ ના.
હા, જનરેટર જ ને.
તાણે આવું કરે થોડું ચાલે.
સાચી વાત છે. ચાલતું છે યાર, મોટાનું નાનાનું મન નહીં રાખતા યાર.
કોઈનું મન ના રાખતો.
તાણ.
આ જો હું હે. આ
ઓ, જેવા જણ્યા હે એવા ને એવા ચો ના આયા હે અરે.
આ તમે હુઈ રહ્યા.
અલ્યા, તારી મોતો ને બોતો બાઘા હના હુકા આમ કરી રહ્યો હન. ચોથી આયો છે ખરા બપોરે. અલ્યા, મોતો બાઘા કહું છું, હેડ તું આમ હેડ હેડ યાર. અરે ચો જે કર્યો બરા કુંડી મત નાખી દે તારી હારી. હટ.
ખા ખા મને ખા.
ઉરવાઈ દે તું નહીં બફોરોનું કોઈને. આ એના ભાઈને બોલાવવા પડશે, આઈને લઈ જાય ને કરાવ અમને મરી જવાના. ડોરોમાં ને ડોરોમાં કોકનો રેલો ભડકાય.
My copy, my copy. क्या है तेरे को?
હેડ હવે ઘેર જતું રહે.
क्या है?
ખોટી માથાકૂટ કરવા કોઈને હુરવાઈ જતો ને તડકા. અલ્યા,
મને કોઈ ઊંઘા નહીં લાગે. અરે તો લઈ જા ગોડા. ગોડો મારો.
ગોડો તો તું એક મોહ.
ગોડા.
ગોડો કોણ હતો ને? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ગોડા આઈ ગોડું.
હેડ હેડ પેલી વગર.
ગોડા.
શરમ વગર ના હેડ આમ.
એ હુઈ જા ગોડા.
અલા જતો રહે કહું છું, મગજમારી કર્યા હજી તો વળી વળી પાછો આવે હે પણ માથું ફોડી નો કોઈ પરવું હવે.
ગોડા.
ઈ ચો હેડ્યો હે?
તું ગોડા રેવાલા. તું તો ગોડા.
અરે ભગવાન કર, આ ચોથી આવો અવતાર હોવાના આલ્યો.
હું જાઉં છું. હા, હું જાઉં જાઉં છું.
જોઈ કે નહીં જતો? હે તને?
અને એટલું.
એટલી લઈને જતો હેડ.
અરે ગોડા તાકતા થઈ નહીં ના. મારે ઘરે લઈ જા લુલ્લો ભાઈ.
હવે એટલી લઈને હેડ એમ કહું છું. હેડ હેડ, નકર ઠઠાવું હે.
ઓ જાન પે ગોડા હતી.
હેડ પેલી વખત તું આખો દાડી હેડે આવશે.
જો જો.
અલ્યા તું કે ચમ ગજાડા કાઢી રહ્યો? હા, એક નંબર નો ખરાબ છે.
અરે જો અરે એટલે આ વાત કરે.
એ એ એ એ આવું કરી, આવું કરી, આવું કરી, શું કરી? એ એ એ આ બગાડ્યો, મને બગાડ્યો. આ તું કામ માટી માટી કર્યો? હે.
ગોડો તું એક ગોડો જ છી.
જાવ દે.
જો જો.
હે.
તું કોઈ આયો નથી રે. તું પલટી લે ડોબા. શું કરો ભાઈ?
ત્યાં ગોડો વળ્યો છે ફીરથી.
શું કરો?
તમ આવે લે તું? ઓય ચમ આવે?
તું તો આવું કામ કરે લે.
ઓય ચમ આવે તું? ઓય ચમ આવે તું એમ કે છે?
હ, તને મારવા આય ગોડા.
ઓય ચમ આવે? હા, ઓય ચમ આવે તું?
હ, તમે બધા ગોડા જ છો, ગોડા જ છો તમે.
ઓય ચમ આવે? હા, હેડ ઘેર તું પાછું ના. હેડ ઘેર, હેડ હેડ ઘેર. યા, ઓ ઓય શબ્દો નતા. હેડ હેડ ઓયથી. કોઈ આવે? હેડ હેડ ઓયથી. કોઈ આવે ઓયથી.
હું તાકી રહી, હું તાકી રહી, તાકી રહી.
હેડ હેડ ઉપર ઓયથી.
એ મારી ટોપી, મારી ટોપી.
તોય રેડિયો આવે છે. કોણે પરવા જતો નથી. ઊભો રહે તું. એટલે તોય આવે છે. યા, ઊભો રહી ગયો તું. હેડ.
વાહ વાહ.
યા, હેડ તું, હેડ, નકર મરી ગયા હમણો. હા, ઊભો હેડ.
મારે મારે.
ઉપર. હેડ પછી આવતો ને પાછો.
આ મારો આ ગોડા.
હેડ.
લે લે.
હેડ, હેડ.
એ મેં લેવા દે, એ મેં લેવા દે. એ મેં લઈ જાઉં.
લે હેડ. ઉપર ઘેર.
એ દાવડી લેવી, દાવડી બી.
આવતો ને ઓય.
એ દાવડી દાવડી ગોડા. આવો. એ ગોડા, ઓય ઓય, એ ગોડા, પાછળ પાછળ.
બોલ.
ના, હાથી કરું.
મારા ઓછે ચપ્પલે તોડી નાખ્યું. બોલ.
હેડ. આ લઈ જાઉં. હેડ. આ લઈ જાઉં.
નકશા તોય લઈ જાઉં, મેલકા હોય, મેલકા નકશા લઈ જાઉં તોય.
તારું ના. લે તું લે તું લે.
હેડ. લઈ આવી આવે છે કે. યા. હું કા ધપતો નથી? હેડ વહીથી.
એ
હેડ.
ક્યાં ગુંડા બને કરે તું?
આ મારો ઓછો ગોડો જપતો નથી, કોનું કોક કરવું પડશે. હવે અશુભા જવા દે.
આ ઉડિયા દે ડોહલાના ગામમાં.
આઈએ ગયા એટલી વારમાં નોકરી બધાને તમે તો પાછા કે.
તાકી.
અલ્યા, હું તાકી તું આવ્યો છે તને લેટ તો કાઢ્યો તો આખો દાડી પર થોડુંક કાઢવાનું હોય.
કે પણ જાતો મારે મારે બધા ડોહલા
મને તો બધી કાઢવાનું પસાઈ ના ભયન બોલા પર.
તાર
આ તારી ઈ તો ઘરે આખો દાડી લોહી પીવો માણસોનો. અનાકંથી કોક દૂધનો રોટલો આલે ખાઈને પડ્યા રાખતો ને મને ઘેર.
અડી કરે તું.
તને અડું લે.
એવું કરી તું, આવું કરી મને. લે તો તોડી નાખો હું.
લે આ અશુભા ગોડો ભાઈ આયો પાછો ફેર.
તોડી નાખ્યો હોય તો.
એ
આ તો ઓને ગાંઠ્યો છે, હાલ ઓને ગાંઠ્યો છે. વજ્જો
એનો
ઓરે,
મને બોધો બોધો વજ્જો મને
છે.
મારે બોલે ફોન નાખો કર્યું.
બોધો
નારિયેળ ફૂટી ગયો પછી મોની મોની ઘેર.
તમારે વચ્ચે મારે, વચ્ચે મારે.
બોધો ઓને.
બાય હેડજો એના ભયન બોલાતા હેડજો.
આ ઓના માટે જ આવ્યો તો, ઓના માટે જ.
આખી જિંદગી આવી રીતના હેરાન કરે તા, આખા ગામને હેરાન કરે. હેડો એના ભયન કીએ.
લેડો.
જાતો જા, હજી જા.
અને હવે આ વસ્તુ મૂકી દઈએ.
ગાડી લો એમ તો.
બેઠે બીજી વેટાણ હું તો કઉ છું તો મરતું પછી આઈને આઈને છો તું તો.
આ ટોપી ટોપી આલ મારી. આ મારે પહેરવાનું સારી વાજે ને પહેર્યું કા ડોહલા? પાછો એમ આલું તને. મારો દિયો એ બદલી દો મને. કોઈ લોકો તો ઇંગલ કાપી નાખું, ઇંગલ જ કાપી નાખું.
ભરતજી નહીં કર.
એવું કે ગોડો હેરાન કરે છે ભરતજી.
જુઓ ભલે.
ભરતજી તો હાજર ને.
અરે ભરતજી તો યા.
મારે ત્યાં તો શીખર તો જ્યાં ખબર છે. આવરા બજાજી. આવો સુભા.
રામ રામ.
બેહો.
હું બે છે તમારા ભાઈઓની લોકાયો જ મળતી નહીં એક દાડો. આખા દાડોથી ભરતજીનો ભાઈ હેરાન કરે જાય.
અલે હા, એ તો પેલો મને હેરાન કરવા આવ્યો હતો.
કારણ હવે મારા તબેલામાં કેટલી તો મસ્તી કરી છે.
એવું છે?
અને મારવાનું કોઈ તો કોઈ જે તે કટલા કરે જ જાય રે તો.
મને સોણ નોખતો નોખતો હેરાન કર્યો છે.
એટલે યાર અમે બે જણા વાતો કરતા હતા, અમે બેને હેરાન કરી ગયો છે.
જો અને તમે જોવરાવો, જન બીજો વળગ્યો તો કઢવરાવો, નકર પછી કોઈ દેવાળું બેવાળું કરાવરાય ને વક કરાવો, નકર પછી દવાખાને લઈ જઈને વક કરાવો, નકર ચોક પેલા હિંમત જઈને મુકતા રહો અને માજેના આજેનમાં ન જરૂર હોય ઘેર તમારે તો.
મને શક છે પેલી બે દોતો વાળી રહી ને એ વળજી છે, મને એવું લાગે છે.
વળગી તો હોય તો ખંચેરી ના ખાઓ બોકરા હાર.
એવું છે?
હોવે, અને બોલાતા આવજો તો ભરતજીને. આખી જિંદગીથી અમોને જ હેરાન કરે તો તમે ગમે તેથી હોકતા હો, પણ આ તો અમે મારીને બોધ્યો હોય ઈ અમારા તબેલ
ભરતજી હેડા હું લેતો આવું ભરતજી. આમ વગત બધે છે ને કે ગોડો બાગડો ચાલાક છે
ના ના, ફીટ બાજુ ફીટ બાજુ.
ફીટ બોધીને તો આયા છીએ.
ના કે બધાને ચકમો આલી જાય ને એવો છે રે.
હોય એટલા તો અમે કહેવા માટે આયા કે ઘરવાળાને કહીએ તો કોઈ ઠપકો આવે ને એના જઈને માજેનમાં મૂકતા હો ને જરૂર હોય તમારે.
હેડા હું ભરતજી બોલાવતા આવતા.
સારું તો બોલાવતા આવજો હળો.
હેડો તમે બેહો.
આ બેઠો અને ઝપાટા આવજો બા,
હા હા,
નકા મરાઈ નહીં મોચો મેલાય નહીં પાછું.
ગોળા ત્રાસ આવી ગયો ને હસવા.
ઓવે.
હેરાન કર કર કરે મારો હોય છે.
તમારે એ આવ્યો તો ખૂબ તે શું કર્યું તમારી આઈ?
ઉવે સોણ ભરતા ભરતા મારે હેરાન કરે.
હું તો ખાટલામાં હુર્યો હતો ને તે ખાટલામાંથી મને તો ભય પડતો ન હે.
મારે તગારું એ નહીં દીધું ભરેલું.
અરે મારા એકલા પેલી રેલીઓ ભડકાઈ કરાવે શી ખરી તો હવે બીક ખાઈ જઈશી તો મારે તો એક તો એને ચમક દીવડો કર્યા મરી ગયો હું તો.
હું તો ખાસો મારે પણ મારો જાતો જ નતો ને.
ની જાય હવે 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 કમ્પ્લીટ બોજ્યો ને હવે ઠેકોણો થઈ જાય રે.
હા
કોણ કોઈ હંગરતું જ નહીં હોય મને લાગે ઘેર ભરતજીએ કંટાળી તો ગયા જશી એનાથી.
ઉવે એવું જ લાગે.
કોનું જીબું ને ધૂળી ડૂસીનું મરવું હરખું છે,
તો ભરતજીને ખબર ના પડે કે ગોડો તો નીકળીએ ને.
પણ એ ઘેરાય ચેમ કરીને રાખે?
એ તો ઘરમાં પૂરી દેવો પડે મને, ઘરમાં રાખવાના એવાન તો ગોડાઓને.
એ તો ઘરમાં બાપડો આટો ને બાટો ને એને પછી વસ્તાર છે ને ડોશીનો બધું લુગડો ને બુગડો બધું રમણ ભમણ કરી નાખો, એનું ઠેકોણું ઓછું પાછું.
એ વાત સાચી. ગોડામાં કોઈ વિશ્વાસ ના આવે
કોઈ વિશ્વાસ ના કરાય તારે. આ ભરતજી તો ગોડો તો ગોડો, પણ આ મન્યાળો હોય એના જેવો ને જેવો પાળીને રાખ્યા હોય કઈ તો.
તાણે. મને ગોડો જ છે કે તાણે.
શિકાર એને તો હવે શું કેવું મારે, એને ભગવાન આ કુટુંબ વાળો નકોમનો અવતાર આલ્યો.
વાત સાચી.
હા ભાઈઓની લોકા લોકા તો
આવરા
આવરા ભરતજી.
હા નાઈ ગયા તા.
ખેતરમાં ચાલ લેવા ગયો.
આ પેલા કોક ચમક દીવડો બીજો કરાવરાવો,
એ આખા ગામની બધી વસ્તી હેરાન કરે. હું એ કંટાળી ગયો. આ ઘરમાં પૂરે તો ઘરમાં આટો ને બાટો બધું રમણ ભમણ કરી નાખે. મારે શું કરવાની ને
પણ ચોક મુકતા કરો નહીં એવી કોઈ શાળાઓ ઈવન ભણાવી એવી ગોડોની
ગોડોની સીન.
ભણાઈને ઓને કલેક્ટર બનાવીને નોકરી લગાડો ને આવું આવું કરશે ને.
હા, હું કલેક્ટર ચપ્પલ હું કલેક્ટર બને છે.
આ ગામમાં બધાને હેરાન કરે.
ના, આવો ધંધો ના હારો પણ.
ના રે, બધી વસ્તી ત્રાસી જઈ યાર.
તે ઓનું કરવું છે હું કે હાલ હું મારો તબેલો બધીને આવ્યો.
તબેલે બધીને આયા.
હોવે.
એવું
ના તો હું તો તગારું લઈને આવે તો મને અત્યારે જે ઉપાડીને લઈને આવતી રહ્યો કઈ.
હેડો એમ કરીએ, હું આદિ ડાયરેક્ટ માજેમાં મેલતા યાર હોય.
હેડો એમ કરીએ. મહાજનમાં જ મિલતા યાર પાર આવે.
તો એમ કરો હેડો, એ ગાયો ભેંસો ભેળો પડ્યો રહે ને સોણ નોખશે ને ઈ હેરાન કરે છે આ બધાને.
હા.
હારો હેડો તાણ.
લડો.
હેડો હેડો.
લે હેડજો, નકર વળી માર તો રેલ્લો ભડકાવશે ને તો વળી મારે યન હોકવા નીકળવું પડશે એક તો.
ઉવ્વ.
હજી તો મંજીરા વગાડે જ છે તબેલામાં, આ તો કોઈ ગાવો નહીં લાગી ગયો હવે.
ટાંગે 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 ટાંગે.
આ ગોડું
એટલે જબ્બર બોજ્યો મારા ભાઈને.
આ જો કે તંગે તંગે કર્યો, તંગે તંગે કર્યો ને તો.
હેડો. જો કા બોધ્યો તોય હાથો રહેતો ને.
હા, આ પવન બીજો આવે હે, ફૂંફાડા જ મારો ખાલી.
તું કેમ બોજ્યો મને? એ કેમ બોજ્યો તું?
જુઓ કા હોમો થાય, જુઓ કઈ કીધો.
જો આ તમારો ભાઈ ખેલ કરે, જુઓ તો પકડીને લઈ જાઓ એમ કહું હું તો.
હાલો કમલા બોધીને એક હાલો.
અરે મારા ટચ ટચ નહીં, નહીં ટચ નહીં.
થોડો થોડો, આ તો મારા ભાઈ હે.
એટલે હું છોડીએ તમારા ભાઈને, તમે જ છોડો કે ન હોય તો.
તમે છોડો, તમે છોડો.
ગોડો છે પણ મારા ભાઈ છે.
લાવડો હું છોડું.
તું મત ટચ.
લે આ ગોડો તો આમ કરે મારો ઓળખ્યો.
અરે ગોળ કેમ આમ કરે? આ જો કા પાલે થયો.
લે આ ઉભો. ખોટું લઈ લે, ખોટું લઈ લે,
મારે ને ગોડા.
ખોટું લઈ લે ઓના કંથી.
યા તારી ભાજી નાખશે અરે.
મારું તો એ ઓમા ઓમા એ ઓમા.
પકડો લે, ઓના ગોડાને પકડો.
તમે અડજો મત લે મને.
આ મારો બીવરાવ શું કરવું પડે છે? હવે પકડવો તો પડશે તાણે.
પાગલ ખાનામાં જ મેલતા આઈએ.
હવે પકડવો તો પડશે હવે.
ઓમા ઓમા.
અલે આ પકડો, પકડો, પકડો.
પકડો લે, આસુબા, આસુબા.
પકડ્યો.
ખોટું લઈ લે, ખોટું લઈ લે ભરત.
છોડ, છોડ. આ બધો કા ગોળીઓ કરી રહ્યો, આ ગોળીઓ કરી રહ્યો.
ભરત, ખોટું લઈ લે.
ગોળિયા
આસુબા, ટોટિયા પકડજો.
લઈ દીજો.
ઓના ટોટિયા પકડો.
યા, જો કા કરી રહ્યો.
તો કયા હાથો રસ્તો ન થાય, હાથો રસ્તો ન થાય.
મારી ટોપી નહીં પડી, ટોપી નહીં પડી,
તારી ટોપી ને તારો લુગડો ને બધું તો હમણાં હા ખાજે.
ટોપી નહીં પડી.
લઈ લે, લઈ લે, હડો લઈ લો.
ઓને નોહી દેવો હોય,
તમે બધા ગોડા જ છો, તમે ગોડા જ છો લ્યા.
ક્યાં નક્ષત્રમાં પેદા થયું તું આ રીએ?
ઓને નોહી દેવો ઉકેડામાં હોય.
નાખી દેજો ચાલશે.
હોકા સોણ ખાતો.
તો લઈને જોઈ લે.
લોકાય કરવા તમારી.
તું રોવા આવે, તું રોવા આવે મને.
મન તો રોતાય ના તારા ગોણો કાહો
યા ભરતજી હડો લ્યા.
અલે આ
તાણા મેં તો.
લે મારી ટોપી નહીં પડી.
હું હાયરું લે.
લેડજો.
ટોપી ને ટોપીમાં જ જીવ જતો રહેવાનો.
અલ્યા તારી. અલ્યા અલ્યા ભરેજી
હાઈ રહેજો,
જોજો સોમાજી,
પકડો લે.
હાઈ રહેજો, વગા હાઈ રહેજો.
એટલે
જોજો
અલ્યા હા થાય રો બાજી નહીં મને તો વાગે છે. અલ્યા ચડે છે.
હા.
અલ્યા તારી પકડા.
લ્યા, જોજો લ્યા.
અલ્યા એવું લાગે છે.
ભડકાયો થયો ખુલે.
નહીં દેજો.
લે આ તારું વાગને વાગને બાયક પાડ્યું હોત પેલાનું.
ગાડા જો.
જોજો અશુભા.
જો કા કરી રહ્યા, જો કા કરી રહ્યા. કોણમાં આયા?
મોર મોર.
મગો
તો લે લે મને.
બોધો ને.
મોતા બધો દો. આ પડી, આ પડી બધો.
બોલો બોલો.
અરે પણ મને મારું
બોધો ને.
બોલો બોલો બોલો.
આ લે પણ
કીધો કરો, કીધો કરો.
બોલો.
એ હા.
આઈ રે જો.
મારો
આમાં ABCD બોલ્યાવાનું રહે ને, NBC કર્યાવાનું.
પડ્યું રાખો સોનું મને.
મારો
મોઢું
ABCD બોલ તારે.
તો મારી લે તું તો નહીં આવે. એ કાકા તો આયા.
શું હલ્યા તારે?
એ ડોલા,
અમે લહણ ટોપરો ફોડતા આયા છીએ.
સોમાભાઈ, તે દોડી લેતા હાથ બધી.
બંધા.
એ ડોલા,
ફરમ દોડી લાવો.
હાથ બધી.
એ ડોસા,
ઝડપી લાવજો.
બહુ વચ્ચે પણ બે હાથ બોધો પરા.
કોણ તો અમને ઠાઠડી બોધી દીધી હોત તો ચાલો.
તારું બધું કહું લે. એ ડોલા, એ આ આ હું બોલ, ક્યાં
મારા ઘેર તો હું નકાયો ખોલ તમે.
અલ્યા તારી
ગુંડા બનેગા રે તું?
પગ છૂટી ગયો.
આસુબા વગર બધા લે યાર.
ક્યાં ગુંડા બનેગા રે તું? મેરે કો ક્યાં ગુંડા બનેગા તું?
સુભા વગો બધો કે.
અશુભા વગર બચજો.
વગો બધો સુભા.
અરે મોતો લઈને વહા થા બા.
હા વાહ,
અલે એમ તો તાકાત મત કોઈનું દોડ્યું પડ્યું.
જો કા હળી જેવા, જો કા તાકાત કર્યું.
સુભા, આખો મોટો ફેંકતા જો.
આ ટોપી વોર્નિંગ કરાવે
એ
પૈસા બનાવો.
ટોપી.
મારું તું મારું કવચ ચડે તો મારું
આ ટોપી કરાવે.
લાવ ભરતજી, લાવજો
કવચ,
એટલી બધી તાકાત છે પેલા.
ભાઈ, લાવો જલ્દી લાવો.
મારું કવચ તું એ પહેરાઈ દે બે.
તારું રસ્ય કવચ તો ગયો.
જો પકડો.
શેઠો લે એ ડોસા
હું ખવડાવો ભરતજી?
બંધા.
વસ્તીની ગાળો
બંધા.
તોય આવ્યો તું.
ખાવામાં તો વસ્તીની ગાળો જ ખાય, બીજું કોઈ ખાતો નહીં.
એ આ તોય આવે લ્યા.
એવું જ લાગે છે.
એ હેરાન કરી નાખ્યો, ખૂબ હેરાન કરી નાખ્યો.
માં જન્માઈ ના લાય તું પકડી હોય.
હવે ડૂચો વળવા દીધો ને ડૂચો.
કાજે પણ મોટા ગુસ્સો કરજે, બંધ થઈ ગઈ.
ખોલ મોટું.
જોજો ડૂચા ના
ખબર રાખજો,
અને આ ડુખા પર છે લે આ તો.
ભરા ખાય તો.
ડૂચા પર છે.
ખબર રાખજો.
હા, જો કા કરી રહ્યા છે.
કોણ વારે
પડ્યા કે સોના મના.
તે તો કેટલો તો ઠઠારો, એક બૂટ ને એક ચપ્પલ ને
આ વસ્તી તો પહેરી પહેરીને આવે.
એવું કરે છે.
તાણે
શું કરવું ઘરે શું કરવું આને?
એ કુકડો મોનો પર હું તો કઉ છું.
એ કાકી એ
કોણ કુકડો ના બોલી
અરે વગર બધો ને.
અલ્યા
ક્યાં ગુંડા બનેગા
અને
ભરતજી છૂટી ગઈ,
તું?
પાગલ ખાના જ મિલતા.
અલ્યા ભરતજી છૂટી ગઈ.
ક્યાં ગુંડા બનેગા તું? મારું પેલું કવચ પહેરાય દે ને મને, મારું
ભરતજી જતા તું બધી આવો.
એટલે આ પહેલા થોડો ખસીને બોજ કરે.
કવચ
અલ્યા બોજો છે યાર.
તોડી નાખું હું તો તોડી.
લે સોમાભાઈ, પેલું દોયડું છૂટી ગયું બધા વગર.
અલ્યા આ તારી રમવા દો વગર.
હે વગર બોધો.
પેલો રે ને એને મારવો મારે.
હા, હું તો સાચી રહ્યો હોવાના વાગે.
અલ્યા તારી થાય થો બો.
હા, હવે હેઠા બેહો તમે, આવો હમણાં. હો એ ધમાલ કરે તો ભરતજી હમણાં આઈને હેઠા બેહો.
હા.
તાકે તાકે જાવ
અલ્યા તારી. અલ્યા ભરતજી તો હેઠો એકલો મેલીને નહીં તો
સોમાભાઈ, હમણાં
એ શોમો આયરો
હા.
તો મરવા દ્યો અને.
ઘડી વાર આયરો હેડ વાયરો ખા ખપી
બેટા સારી
મારું મારું
લાયો અને
ગયો.
અરે રે.
એક, બે, ત્રણ. તમે
પેલા નાગની પીડી ફોટા પાડવા જ પાડી લો તમે.
રાતે ઊંઘો તમે, ઊંઘો તમે, ઊંઘો રાતે. માયનો માયનો.
જાના તારી જેવી કેટલી આવી નકળ.
બસ શું થઈ ગયું?
તમે તો આદત પકડી દેવાનું, હું તમે રાતે પેલી કરજો, આદત પકડી દેવાય.
શું કરશો આનું? શું કરશો?
મને પાગલ કોનામાં જ પકડી દઈએ.
આ ગામમાં બધો હેરાન કરે.
બધો હેરાન કરે.
એ મને કોઈ નહીં રાખે.
તો તમે મૂર્ખા હતા ને.
એ
ઘરમાં ભરી ના રાખશે તમે.
રમણ ભમણ કરી દેજો, આટલો મોટો બધો
આ મને
તો
રમણ
બોધ્યું, આ મને
ખૂણામાં બોધી દેવો પડે.
અરે બોજે રહેતો ના, જો ગાલ બોજે તો જો છૂટી એ જો.
જો ખોટું નવાડો તમે ખેતરમાં.
તમે ડોશીને રાખીને હવે તમને કોઈ નહીં રાખે, નવરા ધૂપ થઈ ગયા હો તમે હવે.
અરે કી.
તના તના
હમું બોલે મારો, હમું બોલે.
માજના વણા આરામ શરમ નહીં આવતી હોય ને.
જરાય ને.
ગયડોને તકલીફ આવવાની.
ગામની વસ્તીને ત્રાસી જઈ ઓનાથી.
નાના મોટાની મર્યાદા જ ન થવાના તો.
જરાય ના રાખતો.
આ કોના નવો તો હવે દવાખાને લઈ જાય, નકર વચમાં એક ડોહાન બીવરાયો હતો ને 80 વર્ષના, તે ડોહોય મરી ગયો તો પમદાડે. ના કદી ભરત જીવન એક કામ કરી બધા પશુઓને બધા ભેળા થઈ શિમલું બધા દવાખાને લઈ જાય ને.
દવાખાને લઈ જાય.
લઈ જાય સિવિલમાં, નોચે સિવિલમાં.
તો ભેંસો જોડે જોડે આવડા આવડા ઇન્જેક્શન પડાવે એટલે ખબર પડશે મને.
હોવે.
લડે એના માલા માલા એનું શરીર વગર થાય તો કાશ્મીરમાં બરફ પડ્યો તો પણ આરે હોય ગળી ગયો પાછો.
લઈ જાય.
ઉવ્વ ગળી.
ઓવે.
લે હટક્યો હેડો લઈ જાય.
હડો. તમે ટોટીઓ પકડ, તે ટોટીઓ પકડ, ભરતજી તે પછાજી બે જણા.
એ તો એ તો મને.
મોહણામાં જો લઈ જો હતી.
એ તને તો મારો ડોહા. ખાલી મને એકલા સોડો ખાતે મને સોડો ખાધો.
હાથ પાત વગર આ રીતે વળ્યો માલો ન કર પાછું.
નકર છૂટી જા, આમાં નાઈ જા.
અરે જે મેં હાથ.
પેલો પાડા જેવો ને મેં વગાડેલા. હવે મને તો હું મારી મારી કરતો હતો.
હેડો દવાખાને લઈ જાય.
હડો.
ચાલે. એ પગ પગ મારો પગ ફાટી ના પ્યા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.